રેડી. નમસ્કાર દોસ્તો, Ppsk Laxminagar Morbi વ્લોગમાં કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. આજે સંસ્થા ઉપર ઉઘરેજા પરિવાર પધાર્યો છે. આજે કાંતાબેન નરસિંહભાઈ ઉઘરેજાની ગત સત્યાવીસ ડિસેમ્બરના રોજ દુઃખદ અવસાન પામ્યા છે. તે નિમિત્તે ઉઘરેજા પરિવાર તરફથી આજે સંસ્થામાં રહેતા અંધ ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે. ત્યારે આપણે સૌ પરમ કૃપાળુ પરમાત્માના શ્રીચરણોમાં પ્રાર્થના કરીએ કે સદગતની દિવ્ય આત્માને પોતાના શ્રીચરણોમાં વસાવે અને આ પરિવાર ઉપર જે દુઃખ પડ્યું છે તે દુઃખ સહન કરવાની શક્તિ પ્રદાન કરે એવી જ કુદરતને પ્રાર્થના સાથે આજના ભોજનમાં ઢોકળીનું શાક, રોટલી, બરફી, ખમણ, દાળ ભાત, ફ્રાઈસ અને છાશ. અને આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામે કાર્યરત છે. ત્યારે આપ સર્વેને નમ્ર વિનંતી કે આપ પણ આ યજ્ઞમાં જોડાઈ આપનું અમૂલ્ય યોગદાન આપો સંસ્થાને. હાલ સંસ્થા અંધજનોનો આશરો બાંધવા નવા સો ઘર બનાવી રહી છે. ત્યારે એ પૈકીનું પેલું બિલ્ડિંગ ચણતર કામ અને બધી છત ભરાઈને તૈયાર થઈ ચૂક્યું છે. જમીન પ્લસ સાત માળનું આપણું બિલ્ડિંગ છે, પણ પરંતુ હાલ આપણે ચાર માળ સુધી જ કમ્પ્લેટ તૈયાર કરી શકીએ એવી પરિસ્થિતિ છે. તો મારી મોરબીવાસીઓને નમ્ર વિનંતી કે સમાજ છે તો આ બધું કાર્ય શક્ય બને, તો આર્થિક રીતે સંસ્થા આ કામ અટકાવે નહીં, તો આપ સર્વે આપનું અમૂલ્ય યોગદાન આ યજ્ઞમાં આપો એવી જ પ્રાર્થના સાથે, જો આપ અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને અન્ય લોકો સુધી અમારી આ માહિતીને શેર કરો. ફરી મળીશું નવા વ્લોગ, નવી અપડેટ સાથે. ત્યાં સુધી રજા આપો. આભાર, ધન્યવાદ.